ગત 30 જાન્યુઆરીએ rajkot શહેરમાં એ ડિવિઝન પોલીસને સાથે રાખી ગૌપ્રેમીઓએ મોચી બજારમાં આવેલા ગેરકાયદેસર કતલખાનામાં દરોડા પાડ્યા હતા અને માંસ અને પશુના કેટલાક અવશેષોને એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા. એફએસએલનો રિપોર્ટ 3 ફેબ્રુઆરીએ આવી ગયો હોવા છતાં પોલીસે ગુનો દાખલ કરવામાં કેમ ઢીલ રાખી તે સવાલ હાલ ઉદ્ભવી રહ્યો છે. FSL રિપોર્ટ આવ્યા બાદ અનેક વખત ગૌપ્રેમીઓએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ બારોટ અને પીએસઆઈ પરમારને ગુનો દાખલ કરવા અંગે પૂછતા ઉડાવ જવાબ દેતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અંતે ગૌપ્રેમીઓએ આ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહને આ મુદ્દે રજૂઆત કર્યા બાદ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગૌપ્રેમીઓએ એવો પણ આક્ષેપ કર્યો છે કે ગેરકાયદેસર કતલખાનું ચલાવનાર ફારૂક ઇબ્રાહિમ મુસાણી અનેક રાજકીય નેતાઓના સંપર્કમાં છે અને તેના લીધે જ તેના ગેરકાયદેસર કતલખાના પર કોઈ કાર્યવાહી પણ થતી નથી. અનેક નેતાઓ સાથેના ફારૂક ઇબ્રાહિમ મુસાણીના ફોટોઝ પણ સામે આવ્યા છે. આગામી દિવસોમાં rajkot શહેરમાં જેટલા પણ ગેરકાયદેસર કતલખાના હશે તે અંગેની રજૂઆત કરી કાનૂની લડત આપવા અંગે તૈયારી હોવાનું ગૌપ્રેમી કેતન સંઘવીએ જણાવ્યું હતું.
મારું નામ જીવદયા પ્રેમી કેતન સંઘવી, rajkotથી ગૌરક્ષક. 30 તારીખે જે અમારી ટીમ દ્વારા જે કાર્ય અવિરત કરવામાં આવ્યું, મોચી બજારની અંદર ફારૂક મુસાફી નામનો ગેરકાયદેસર ખુલ્લેઆમ કતલખાનું ચલાવી રહ્યા છે. તો એ કતલખાનું અમે રંગે હાથે જ્યારે ગાંધી નિર્માણ દિવસ હતો એ દિવસે કોર્પોરેશનનું જાહેરનામું હતું કે કોઈ પણ કતલખાના જાહેર બંધ હોવા જોઈએ અને એ કતલખાના ખુલ્લેઆમ ચાલુ હતા, ત્યારે અમારી ટીમ દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું. અને જ્યારે ત્યાં જીવતા પશુ પણ હતા અને જે કતલ કરેલા પણ પશુ અમે પકડ્યા અને એ ડિવિઝન પોલીસ દ્વારા પ્રોટેક્શન સાથે રહીને આ કાર્ય કરવામાં આવ્યું. અને જ્યારે એફએસએલના રિપોર્ટ અમે લોકોએ જ્યારે ગૌમાંસ ત્યાં જે કાંઈ માંસ સાથે લેવામાં આવ્યું અને એફએસએલના રિપોર્ટમાં એ માંસને મોકલવામાં આવ્યું અને 3 તારીખે એફએસએલનો રિપોર્ટ આવ્યો કે આ જાહેર થયું છે કે આ ગૌમાંસ છે. અને ત્યારે 3 તારીખે પોલીસ બારોટ સાહેબની સાથે વાત કરી અને કે એફએસએલનો રિપોર્ટ આવ્યો તો આની ઉપર તમે હવે જે કાંઈ કાયદેસર ગુનો છે એ ફરિયાદ દાખલ કરો. આજે 7 તારીખ થઈ ગઈ, 6 તારીખ સુધી ત્યાંથી કોઈ પણ જાતનો રિસ્પોન્સ નહીં, કોઈ પણ જાતનો જવાબ નહીં. બારોટ સાહેબને ફોન કરીએ તો કે હું બહાર છું, કોર્ટમાં છું, ટ્રાય ચાલુ છે, આ છે, અનેક એવા જવાબ આપ્યા. પછી 6 તારીખે 8 વાગ્યા સુધી એફએસએલનો રિપોર્ટ દાખલ નહોતો થયો. તે પછી હર્ષ સંઘવીના પીએ સાથે સુરત મારે કાલે રાત્રે વાત થઈ 15-20 મિનિટ, એને આ બધી વાતની માહિતી આપી અને એને મેલ કરીને બધી વાત કરી. પછી આપણા રાજકોટના એમએલએ જે દર્શિતાબેન શાહ, એને મેં કાલે રાત્રે 8 વાગે ફોન કર્યો, 9 વાગે, કે બેન આ રીતનો બનાવ છે, શું કરવાનું છે? બેને બધી ડીપમાં વાત અમારી સમજી અને કીધું કે ભાઈ શું જવાબ શું આપે છે? એક જ જવાબ, 4-5 ધક્કા ખાધા, કોઈ જવાબ અમને ત્યાં પ્રોપર મળતો નથી. પછી બેને કીધું કે આ કેસ હું હાથમાં લઉં છું અને બેને કેસ હાથમાં લઈને સવારે 8 વાગે બેનનો મને ફોન આવી ગયો, ડીસીપી સાથે વાત કરીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને જે ફારૂક મુસાફી નામનો આરોપી છે એ આની પહેલાં પણ અમારીમાં ઉપર ગેરકાયદેસર ઘણા બધા કહેવાય ને કે પ્રેસ કોન્ફરન્સ પણ કરેલી હતી. અમે એક હમણાં થાનથી પે ગાડી ઇકો પકડેલી હતી, ત્યારે પણ અમારી વિરુદ્ધ એણે ફરિયાદ દાખલ કરી હતી કે લુખા જીવદયા પ્રેમી જ્યાં ચોકે ચોકે ઊભા રહી જાય છે અને ગૌમાં શું કહેવાય અમને ખબર નથી. અમારો સમાજ એટલો અડીખમ છે કે ભાઈ ગાયને અમે માતા માનીએ છીએ અને આજે રિપોર્ટમાં જાહેર સાબિત કરીને બતાવ્યું છે ફારૂક મુસાફી જે ખુલ્લેઆમ કતલખાના ગેરકાયદેસર ચલાવે છે અને આગામી દિવસોમાં જો રાજકોટની અંદર આ કતલખાના બંધ નહીં થાય તો પછી કાયદો કાયદાનું કામ કરશે અને અમે અમારું કામ કરશું. ખુલ્લેઆમ અત્યારે કતલખાના ચાલુ જ છે અને વહેલી તકે આ મેસેજ દ્વારા, મીડિયા દ્વારા મેસેજ સરકાર સુધી પહોંચે અને એને જો સરકાર આ પગલાં નહીં ભરે તો પગલાં અમે હાથમાં લેશું અને એક પણ કતલખાનું રાજકોટમાં ચાલુ નહીં રાખવા દે. હવે આમાં ખબર નથી પડતી કે કેમ જવાબ પ્રોપર નહીં, એટલે મને તો આમાં કંઈક રાજકારણ ગરમાયેલું લાગે છે, ખબર નથી શું હોય, પણ કોઈ પ્રોપર જવાબ બારોટ સાહેબનો પણ નહોતો અને છેલ્લે પછી જ્યારે બેનને વાત કરી પછી જ આ કેસ હાથમાં લેવામાં આવ્યો.
જેનું ગેરકાયદેસર કતલખાનું હતું એ અનેક રાજકીય નેતાઓના સંપર્કમાં છે, શું લાગે એને લીધે હોઈ શકે આવું કે?
100% હોઈ શકે.